તાળો રે એમ તાળો ના એને કીધું મેં પેલા. હલો, બોલો સદગુરુદેવની જય, સત્ય સનાતન ધર્મની, રામદેવજી મહારાજની જય, ગિરનારી ગુરુદત્ત મહારાજની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ મહાદેવ. હરિ સદગુરુના ચરણે નમો, માંગો પ્રેમ પ્રસાદ. સદગુરુના ચરણે નમો, એ માંગુ પ્રેમ પ્રસાદ. અવિચળ વાણી આપજો. આ હરિ રસ અમૃત સ્વાદ. એક શબ્દ ગુરુદેવ કા એ તાકા અનંત વિચાર. થકે મુનિ જન પંડિતા, જેનો વેદ ન પામે પાર. સદગુરુ ના વખાણ શું કરું, મુખથી કહું તો માપ ન આવે. ઇન્દ્ર કુબેર જેનો પાર ન પાવે. ચાર વેદ ગુણ ગાવે, ચાર વેદ ગુણ ગાવે. અગમ ઘર માયા પે મીરયા, એ બેહદ બારની વાત લાવે. દાસ સવાને સ્વામી ગુરુ ફૂલ ગરજી મળ્યા, ચરણ પ્રતાપથી ગુણ ગાવે, ચરણ પ્રતાપથી ગુણ ગાવે. પધારો ગુરુ મોરા સતની વેલડીએ રે. અમે સત ભોળ લાગ્યા રે, પધારો એ પધારો ગુરુ મોરા સતની વેલડીએ રે જી. બીજ વર્તી બીજ વાવ્યા વાવ્યા છે વિશ્વાસ જાણી. બીજ વર્તી બીજ વાવ્યા વાવ્યા છે વિશ્વાસ જાણી. કરણી ના તમે ક્યાં કરી કરી એ જ પ્રેમ ના સિંચી દ્યો પાણી, ગુરુ મારા સતની વેલડીએ. અને સતબળ લાગ્યા રે પધારો એ પધારો ગુરુ મોરા સતની વેલડીએ વેલડીએ રે. હાલો હાલો, આમ કઈ ખ્યાલ આવે એવું કરો ને. પ્રથમ ભગતિ દે જાણી હરિચંદ્ર તારા દે રાણી. પ્રથમ ભક્તિ પ્રહલાદે જાણી હરિચંદ્ર તારા દે રાણી. એ પાંચ પાંડવ, પાંચ પાંડવ સતી દ્રૌપદી બલી ઘેર ઓળખાણી મારા સતની વેલડીએ અને સત ફળ લાગ્યા રે. પધારો એ પધારો ગુરુ મોરા સતની વેલડીએ વેલડીએ. પાછો ભટકાય અવાજ, પાછો ભટકાય, અંદર જાતું જ નથી. ગાયલાથી ભાવરા કો દાળ્યું મેલી એના બળ ચાખો. બાયલાથી ડીમ થઈ ગયું હાવ યાર. ભાવરા કો દાળ્યું મેલી એના બળ ચાખો. ગુરુ પ્રતાપે બોલા નિરલબાઈ એ જ સંત ચરણો મરાકો ગુરુ સતની વેલડીએ અને સત ફળ લાગ્યા રે. પધારો ગુરુ મોરા સતની વેલડીએ. આ આ બીજી વાતનું બોલે. ગુરુ અમારા ગારુડી એ મુજ પર કીધી મેં, મોરો બતાવ્યો મરમ તણો, આ તો ઉતરી ગયા શબ્દ. આનો આપો, પેટીનો આપો, થોડો પેટીનો અવાજ આપો. એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો, તબલાનો આપો, તબલાનો પીજો રે. એ ભે પદ પામી હું તો સદગુરુજી મળે. એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો. પાંચ મણની ગોળ માથે હોય એવું લાગે. સવારામ બાબા કહે છે ભજનમાં, જો બાબુ ભજન સમજવા માટે સદગુરુની જરૂર પડે, સાધુની જરૂર પડે, એમનામાં સમજાય એવી વસ્તુ નથી.
હમણાં બળદેવભાઈ ગાયું ને કે રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાત હે ને કરતે કૂડે કામ. રાવણને વાલીને કોઈને ગુડી નાખ્યા હતા? ખોટું છે એ વાત એ ખોટી છે. ખોટું હોય તો આ દુનિયા હાલવા ન દે. ગાયું છે એ વાત એ સાચી છે. રામ નથી મારતો એ વાત એ સાચી છે. આની માટે સદગુરુ જોવે. એમ નામ ડીંગો ડીંગ નથી આ, નકર તો બધા અમને આમ ઘરે ન હુઈ રહેવા દે. આ સમજવાની જરૂર છે રામ. નકર આ ભજનમાં બેઠે કાંઈ વળે એવું નથી, ખર્ચા કરે કાંઈ વળે એવું નથી. પણ એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. ભજવાનો છે જુદો છે ને ભજી છે જુદો છે. એમનામાં સમજાય એવું જ નથી રામ. એક વાણી એવું કહે છે કે પેલા મેં જન્મ્યા, પછી જન્મ્યા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મ્યા, પછી જન્મી મારી માં. વહાનો તોડી નાખે કોક. પેલા હું, પછી મારા મોટા ભાઈ, પછી મારા બાપા ને પછી મારી માં, આવું હોય? અમે કહીએ છીએ હોય. આની માટે બાપુ સાધુની જરૂર પડે છે. એટલે સવારામ કહે છે કે મારા સદગુરુ મને ન મળ્યા હોત તો મારી શું દશા થાત. સદગુરુ સિવાય બાપુ જેટલા જેટલા મહાપુરુષો થયા ને સદગુરુ ચરણે જ બોલ્યા છે બધા. કોઈ નથી કીધું દરબારના ચરણે, પટેલના ચરણે, કોળીના ચરણે, કોઈ બોલ્યું જ નથી. તેથી બળુકા નહીં હોય કોઈ. સદગુરુના ચરણે જેઠીરામ બોલ્યા, સદગુરુના ચરણે દાસી જીવણ બોલ્યા, સદગુરુના ચરણે સવારામ બોલ્યા, સદગુરુના ચરણે જ બોલ્યા. પછી જ્ઞાતિ કોઈ બી હોય, જ્ઞાતિને લેવા દેવા જ નથી આમાં. ઊંચ નીચ ને અમીર ગરીબ ને કાંઈ છે જ નહીં. અને જો એવું હોત ને તો રાજરાણી મીરાબાઈ એના ગુરુ સમાન હતા, દરબારની દીકરી એના ગુરુ સમાન. અખિલ બ્રહ્માંડના માલિકને પોતાનામાં સમાવી લેવી પડી. બાપુ મીરા ક્યાં પોગી છે ને એનો બાપુ ગુરુ સમાર કેવો હોય છે આપણને હજી નક્કી જ નથી થયું. હાસું હોય છે ખોટું હોય છે, હાસું હોય છે ખોટું હોય, ત્યાં ફડાઈ ગયો ફૂટી જાય, લ્યો ગયા બારના ભાવમાં. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા તુલસી સંગત સાધકી કટે કોટી. ચોવીસ કલાકમાં કંઈક કરી લેજો મારા રામ, બાકી મરી જવાનું છે વાત પાકી છે. ગંગા સતીનો બાપુ હિસાબ શ્વાસાનો હિસાબ મારી દીધો. આંકડા તો કાઢો આપણે. એકવીસ હજાર ને છસો શ્વાસા ગંગા સતીનો હિસાબ. એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો, ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય. ગણવા હોય તો ગણી જોજો તમારા તે. વિચાર તો કરો, આ બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે, અકલ મઠા આવડા મથે બહાર જઈને ગોતે. આજે તમારા મારા શ્વાસા છે ને એ જ ઈશ્વર છે, બીજો કોઈ ઈશ્વર છે નહીં, કોઈને મળ્યો નથી. આડાવડા આટા મારતાય નહીં. એકવીસ હજાર ને છસો થાય, ગણવા હોય તો ગણી જોજો તમારા તે. વિચાર તો કરો, આ બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે, અકલ મઠા આવડા મથે બહાર જઈને ગોતે. આજે તમારા મારા શ્વાસા છે ને એ જ ઈશ્વર છે, બીજો કોઈ ઈશ્વર છે નહીં, કોઈને મળ્યો નથી. આડાવડા આટા મારતાય.